મારા વાલા સ્નેહીજનો સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે નોમ છે, આજે હરિનવમી છે. રાશિ રાત્રે 4:15 વાગ્યા સુધી સિંહ રહે છે, પછી થાય છે કન્યા રાશિ, જેના નામના અક્ષર છે પઠ અને હણ. હરિનવમી એટલે કૃષ્ણ ભગવાનનું પૂજન કરવું અને કૃષ્ણ ભગવાનને તુલસીના પાન ધરાવવા, શણગાર કરવો, સરસ મજાના નવડાવીને સારા કપડાં પહેરાવવા. આજે ભગવાનના વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવા, માળા કરવી ઓમ નમો ભગવતે વાસુદેવાયની, શ્રી કૃષ્ણ શરણમની, ગમે તે માળા કરો ચાલે. આજે હરિનવમી એટલે ભગવાનનું પૂજન કરવું જોઈએ, ભાગવતનો પાઠ વાંચવો જોઈએ, ભાગવત વાંચવું જોઈએ, ગીતાજીનો 15મો અધ્યાય વાંચવો જોઈએ. આજના મંત્ર આપણે ગીતાજીમાંથી લેશું. સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવમ સ્થિતધિ કિમ પ્રભાષિત કિમાશીત વ્રજેત કિમ. મહાદેવ, જય ગુરુદેવ, જયનાથ.